અને જો ગોપાલ ઇટાલિયન જીતે ને વિસાવદરમાં, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે બાપુ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જ્યારે રિઝલ્ટ નહોતું આવ્યું એ પહેલાં બાપુની એવી ક્લિપ વાયરલ થઈ હતી કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા દસ હજાર વોટથી હારવાના છે અને જો જીતી જાય તો હું મારી જટા અને દાઢી ઉતારી નાખું. હાલ અત્યારે આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને બાપુ વિશે ઘણા લોકો કમેન્ટો પણ મારી રહ્યા છે દોસ્તો કે બાપુ ક્યાં ગુફામાં ગરી ગયા અને બાપુ એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયા જીતી જાય તો દાઢીને હું જટા ઉતારી નાખું, તો અત્યારે ઉતારી નાખે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આમ સામે લડી રહ્યા હતા, એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલ ઇટાલિયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થઈ છે અને લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. એમ કહેવાય છે કે ગોપાલભાઈને જોવા માટે અને ડીજે પણ લાવ્યા હતા અને ફટાકડા પણ ફોડ્યા હતા અને જે ઢોલી વગાડવાવાળા હતા એની માથે પૈસાનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કિરીટ પટેલની હાર થઈ છે અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું હતું દોસ્તો, તમને ખબર જ હશે. અને લાખો લોકોની ભીડ પણ જોવા મળી હતી. વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો અને ઘોડી ઉપર એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયાને બેસાડવામાં આવ્યા હતા અને ડાન્સ પણ કર્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.